બોલો શ્રી અમરત બાપાની મસાણી મેલડી માત કી જય. બોલો શ્રી અમરત બાપાની જય. મારી અમે 6 રવિવારથી આવીએ છીએ અને અમારા મિસિસના સાથ. અને મારી બીજું કે અમારે માતા બોલતી નથી.
હા,
મારે હું કઈ જાણતો નહીં, મારા મા બાપે શું કર્યું. મારે 40 વર્ષથી હમું બેઠું જ નથી.
હવે તમે મારી વાત સાંભળો.
હવે માં, હા,
તમે માનો કે આમાં ક્યારથી પડ્યા છો?
માં 25-30 વર્ષ થવા આયા.
એવું
અને અમારા ગયડા વડા કહે છે આપણે બહુચર નથી પૂછીએ તો બહુચર નજરો નજરો કરે.
તો ઝોપડી ક્યાં જશે? જવું ઝોપડી ક્યાં જશે?
હા માડી, એ એટલે એ જ માડી કહું છું.
અરે પણ તમે કે બહુચરમાં તો બહુચરમાં ખરા, તમારે તો કુળદેવી હશે કદાચ.
એ
તો ઝોપડીમાં ક્યાં ગયા? જહુ માતા શું કરશે? કુએ પાણી ભરવા.
હા માડી, હા માડી. તો હા
તારા દાદાએ એક મકાન લીધું, તારા દાદા અને દાદીએ ભેગા થઈને એક મકાન લીધું. એ મકાન જે લીધું એટલે એ મકાનનું કોઈ હતું નહીં આગળ પાછળ, એટલે તમારા ભાગ્ય આવ્યું.
માડી
તમારા ભાગ્ય આવ્યું એટલે માતાઓ પછી આવી, નસીબમાં આવી, ભાગ્યમાં આવી. આ તો નવ ભાઈની માતા છે. કેટલી?
હા નવ બહેનો માતા.
પછી નવ ભાઈની માતા હોય ને એને દીવો ના મળતો હોય તો પછી એને શું કરે? કઈ ખબર પડે?
હા હા
મગજ, પેટ, આંખો, જે શરીરમાં તકલીફો હોય ને તમને સંતાન નથી, એનું એક જ કારણ છે કે જહુ માતા મળી નહીં એટલે દુનિયામાં કશું તમને નહીં મળે. મેલડી છો.
હા હા માડી, માડી, હા માડી, હા
ખ્યાલ પડ્યો? શું પડ્યો? તો તું કે તાર કેટલી ઉંમર થઈ?
મારે 51 ચાલુ છે.
ઝોપડી દીકરો દે તો પુહાશે ને તને.
હા માડી, હા માડી.
અરે મને નથી નમવો,
માં હું બે અગરબત્તી કરતો થયો છું જહું ઝોપડી માતાની.
મારી ઝોપડીના નામ છે, હું મહાણની ઝોપડી કહું છું.
મારી મને ખબર પડી કે તારું
હા હા, મારું દુઃખ છે તને, લે તો હું કરી લઈ. અલગ દુનિયાના ભુવા આઈને ગયા, વાળી ગયા, મૂળા આપીને ગયા. શું કે મટી ગયું? તારા દીકરા જન્મ થયો, તાર પત્નીના પેટમાં ગર્ભ રહ્યો.
આપી ગયા. ના ના ના
એ તો દુઃખમાં દુઃખમાં 20 વર્ષ દુઃખી થઈ ગયા ભાઈ. કેટલા વર્ષ દુઃખી થઈ? 20 વર્ષ દુઃખી થઈ, કોઈ હાથ નહીં પકડે. પણ હું તને એમ કહું છું કે જૂના તમારા વડવાઓના જે ઘર કહેવાય એનામાં ઝોપડી માતા બેઠી છે. ઝોપડી માતા કોઈને હરખે રહેવા દેતી, કોઈ કોઈના મોજ વાળા ભાઈઓ એમ કહું છું, જવાની લઈ લીધા, જવાની લઈ લીધા, ઊંઘમાં એક્સિડન્ટમાં બીમારીમાં બધાને ભગવાને ઘેલી લીધા.
નથી. ના ના, બધાના જવાનું
હું મેલડી છું આ કળિયુગ, મને આપડી જજે.
મારે બધું રમણ ભમણ થઈ ગયું, બધા હાથ બધું કર્યું.
હું તને શું કહું છું કે ચાર ભાઈનું ભેગું ના થયું, થયું ચાર ભાઈનું, નવ ભાઈને એક જ મૂકી દો, ચાર ભાઈનું ભેગું નહીં થયું.
ના થયું, ના થયું, ના
અસલ મેલડી ગાતી હોય કળિયુગની અંદર, મને આપડી જાવ, મળું કે ના મળું, કોઈને મળું ના મળું, નસીબમાં છે તો મળીશ, નહીં નસીબમાં લખ્યું હોય તો 500 વર્ષે મળતી.
નથી. પણ મને તું સાંભળીને જા, તારી માતા તને તારો તારો તાર 50 વર્ષ થયા, 51 વર્ષ થયા ને, તારે કેટલા વર્ષ થયા?
51, 51.
તારે 51, 51માં 5 ઉમેરે તો કેટલા થાય?
56.
56. 56 વર્ષે તારી ઝોપડી તને દીકરો દે, તને પોહાશે?
હા માડી.
તને પોહાશે, હું તને એમ કહું છું, પોહાશે ને 56 વર્ષે?
હવે હા
તો જો સાંભળ, જો આજે તમે તમારી બાધા માનતા કે જે પૂરું કરવા આયા હોય, પણ હું તને હે ને ખરેખર મેં એક ઝોપડી આપવા આવી છું અને તને એક દીકરો એ ઝોપડી આલશે એવું કહેવા આવી છું.
હા, બસ માડી, બસ.
મારા બાધારણ માનતા કોઈ પડી જ નથી, આ તો નિમિત્ત છે બાધાન માનતા. અસલ રમત તો મારી ઉપર આવો ત્યારે ચાલુ થાય. મેલડી છું આ કળિયુગમાં.
હા માં, હા માં, હા
મેં તને શું કીધું? જો આ ભડ કોઈ જગ્યાએ જોવડાવીશ નહીં, કોઈ કોઈના નહીં, ઝોપડી આપણી આપણે ઝોપડી ના છીએ.
હા હા માડી.
ભલે બહુચરે નહીં આલી, હું મેલડી છું, મારી શંખલપુરની બહુચરના રામ છે, હું શંખલપુરના ટોડાની બહુચર બોલો, પણ આભણ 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 જ્યાં આપણી જ્યાં કે મંગળવારના દિવસે શંખલપુર જજે, સફેદ કલરની સાડી અને ચાંદીનો કુકડો બહુચરને અર્પણ કરજે.
હા માડી. હા માં, હા માડી.
તને કહું, તને પતિ પત્નીને કહું છો, બે જણા ભેગા થઈ જે સાડી અને આ બહેની પાસે બી સફેદ સાડી છે, થોડી નાના નાના ચાંદલા વાળી.
હા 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 માડી.
આ બઈ પાસે સાડી છે સફેદ સફેદ નવી છે, 1500ની સાડી પડી છે, તો પહેરજે, હું મેલડી છો. અને સાડી સફેદ પહેરીને સફેદ સાડી લઈને ઉપર ચાંદીનો કુકડો લઈને એક શ્રીફળ એક ગુલાબનો ફુલાર લઈને શંખલપુર જજે, શંખલપુરમાં બહુચરમાને અર્પણ કરજે. અને 11 વખત આ ભાઈ ખોડો નાખો ને તું 10 વખત માતાની પાસે લાંબો થજે અને એટલું કહેજે કે માં તું રાજી થા, હજારો કરોડો લાખો ગુલા કર્યા, માં શંખલપુરની બહુચર તું રાજી થા. અને મંદિરની બહાર નીકળે એટલે 4 ડોશી મળે અને 4 ડોશીના 501 આપજે. 4 જોગણી મળું તો માનજે કે હું પાલોદરની જોગણી ગાતી હતી.
હા માડી, વાડી માડી માડી.
અરે મારે મને નહીં નમવાની જરૂર, મેં ના પાડીશ. હું તો મજા મસ્તાની મેલડી છું, મોજેલી મેલડી છું, મસ્તાની મેલડી, મોજેલી મેલડી, જન્નત ફિરદોસ ઊંઘીને ઉતરવાળી મેલડી છો.
હા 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 માડી, રાજા રાજા માડી. હા
મેં તને શું કીધું કે આટલી વસ્તુ શંખલપુરની બહુચરને તું અર્પણ કર અને 500 500ની 4 નોટો તૈયાર રાખજે અને બરોબર પેલા સફેદ સાડીમાં ડોશીના રૂપે કાળું કાળું આટલું મોટું મોઢું લઈને હું જોગણી તને મળું. શંખલપુરની બહાર નીકળે એટલે 4 ડોશી તને મળે, દરેક ડોશીના 501 આલજે, હું મેલડી છો. એવા 4 ડોશીઓ તને મળે, દરેકને 501 501 ને 501 આપજે. આપી એકીશ ને? એટલું આલજે એટલે રાજી થશે ને તને આશીર્વાદ આલશે. 4 ડોશી મળે એટલે કોણ મળે? લાલભાઈ, ફૂલભાઈ, અમરભાઈ ને કેહરભાઈ. 4 જુગની જોગણી છો. હું તને મળું ને તો માનજે કે તાર ઘરે 5મા વર્ષે દીકરો થશે.
હા હા.
મને આપડી જાલા તું.